Shravan મહિનો આવે એટલે બધા જ વ્રત ચાલુ થઈ જાય, તો એનામાંનું એક વ્રત છે બોળ ચોથનું. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બોળ ચોથના વ્રતની થાળી બનાવીશું. તો ફ્રેન્ડ્સ, વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આપણે સૌ પ્રથમ બનાવીશું શાક. તો બોળ ચોથમાં ખાંડવામાં નથી આવતું કે પછી ચાકુ ઉપાડવામાં નથી આવતું, તો ચાકુ ઉપાડ્યા વિના આપણે કયું શાક બનાવી શકીએ એ શાક આપણે બનાવવાનું હોય છે. તો ચાકુ ઉપાડ્યા વિના એક તો આપણે મગનું શાક બનાવી શકીએ છીએ અને બીજું ગુવારનું શાક બનાવી શકીએ છીએ. તો તેનામાં આપણે આ શાકમાં બટેટા અને ટમેટાં પણ ઉમેરીશું, પણ એકદમ યુનિક રીતથી ઉમેરીશું, જેથી આપણે તેને સમારવાની બિલકુલ જરૂરત ના પડે. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ રહ્યા છો કે મેં અહીં ગુવાર લઈ લીધું છે. તો પા જેટલું ગુવાર લીધું છે, તેને મેં એકદમ સરસ ચોખ્ખા પાણીથી ધોઈ અને સાફ કરી લીધું છે. ત્યાર પછી આપણે તેના કટકા કરવાના છે. તો તેને આપણે હાથથી જ બીટી લેવાનું છે અને જો હાથથી તમારા નખ ન હોય તો પછી તેને તમે આ ટાઈપની થાળીની ધાળ હોય ને એનાથી બધું જ ગુવારને કટ કરી લેવાનું છે. તો અહીં મેં ગુવાર કટ કરી લીધું છે. હવે મરચું પણ, લીલું મરચું પણ એ રીતે જ હું કટ કરી લઈશ. તો આજના દિવસે કહેવામાં આવે છે કે ખાંડવામાં નથી આવતું અને ચાકુ પણ ઉપાડવામાં નથી આવતું, એટલે આ ટાઈપની રસોઈ બનાવીને ખાવામાં આવે છે જે લોકો આ વ્રત કરે છે. તો ફ્રેન્ડ્સ, અહીં મેં બટેટા લઈ લીધા છે અને બટેટા એકદમ નાના નાના લીધા છે. તેને એકદમ સાફ પાણીથી ધોઈ લીધા છે, કારણ કે આપણે આજે તેની છાલ પણ નહીં ઉતારી શકીએ, ચાકુ હાથમાં લેવાનું જ નથી એટલા માટે. તો હવે આ શાક આપણે કુકરમાં વઘારીશું, જેના માટે મેં કુકરમાં તેલ લઈ લીધું છે. તેનામાં આપણે રાઈ જીરું ઉમેરી દઈશું. રાઈ ચટકે એટલે તેનામાં આપણે હિંગ ઉમેરી દઈશું, જેથી શાકનો ફ્લેવર સારો એવો આવે. ત્યાર પછી આપણે અહીં લીમડાના પાન ઉમેરી દઈશું અને ત્યાર પછી આપણે જે લીલું મરચું કટ કરીને રાખ્યું ને એ પણ ઉમેરી દઈશું. તો આજે આપણે આ શાકમાં લસણ નહીં ઉમેરીએ, કારણ કે આપણે વ્રતની થાળી બનાવી રહ્યા છીએ એટલા માટે. તો હવે અહીં મરચાં ઉમેર્યા બાદ મેં અહીં ઉમેરી દીધું છે ગુવાર. તેને પણ આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, તમે આ બોળ ચોથનું વ્રત કેવી રીતના રાખો છો અને વ્રતમાં શું શું ખાવ છો એ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો, કારણ કે ઘણા લોકો વ્રત રાખે છે, બધાની રીતો અલગ અલગ હોય છે. અમારા ઘરની આ રીત છે એટલે આ રીતે મેં તમને થાળી બનાવીને પીરસી છે, બતાવી છે કે આ રીતના તમે થાળી બનાવી શકો છો બોળ ચોથ માટે. અહીં મેં સ્વાદ પ્રમાણે મીઠું શાકમાં ઉમેરી દીધું છે અને તેને પણ મિક્સ કરી લીધું છે. હવે અહીં ત્રણ નાના એવા બટેટા ધોઈ અને તેની છાલ કાઢ્યા વગર ઉમેરી દેવાના છે. તમને એમ લાગશે કે આ રંધાશે કેમ કે પછી તેના ટુકડા કેમ થશે, તો ફ્રેન્ડ્સ આગળ હું તમને વિડીયોમાં જણાવીશ. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ રહ્યા છો કે ટમેટું પણ મેં અહીં આખે આખું ઉમેરી દીધું છે, તેને પણ મેં બિલકુલ કટ નથી કર્યું. હવે આ બધા જ શાકભાજી ફરી વખત આપણે મિક્સ કરી લઈશું, જેથી કરીને તેલ જે છે એ બધા જ શાકભાજીમાં લાગી જાય. હવે દોઢ ચમચી જેટલું આપણે ધાણાનો પાવડર ઉમેરીશું, અડધી ચમચી આપણે હળદરનો પાવડર ઉમેરીશું, પાંચ ચમચીથી થોડો ઉપર આપણે ગરમ મસાલો ઉમેરી દઈશું અને દોઢ ચમચી જેટલો આપણે લાલ મરચાંનો તીખો પાવડર ઉમેરી દઈશું. હવે અહીં આપણે બધા જ મસાલાને મિક્સ કરી લેવાના છે. હવે આ શાકમાં આપણે અદરક નથી ઉમેર્યું, લસણ નથી ઉમેર્યું, તેથી આ ગુવારનું શાક ખાવામાં થોડું ફીકું લાગશે, એટલા માટે આપણે અહીં મસાલા થોડા ચડિયાતા ઉમેરવાના છે, જેથી કરીને આ શાક તમને ખાવાની ખૂબ જ મજા પડી જાય. હવે બધું જ મિક્સ કરી લીધું અને ત્યાર પછી બે ગ્લાસ જેટલું હું અહીં પાણી ઉમેરી દઈશ. હજી આપણે એકથી બે ઇન્ગ્રીડિયન્ટ ઉમેરીશું, પછી આપણે કુકરની વિસલ કરીશું. તો બધું જ પાણી સાથે આ શાકને મિક્સ કરી લેવાનું છે અને ત્યાર પછી આપણે લીલા ધાણા કટ કરીને એડ કરી દઈશું. તો લીલા ધાણાને પણ સેમ પ્રોસેસથી થાળીની ધારથી મેં કટ કરીને ઉમેર્યા છે. હવે અહીં મેં ગોળ લઈ લીધું છે, તેને પણ આપણે શાકમાં ઉમેરી દઈશું. એ ઓપ્શનલ છે, તમને ન ઉમેરવું હોય તો તમે સ્કીપ કરી શકો છો. હવે આપણે તેની ત્રણથી ચાર વિસલ કરી લઈશું. કુકર સાઈડમાં થાય છે ત્યાં સુધી આપણે અહીં બાજરીનો લોટ બાંધી લેશું. તો અહીં મેં મોટો થાલો લઈ લીધો છે, તેનામાં મેં બાજરીનો લોટ નાખી દીધો છે, કારણ કે આજના દિવસે બાજરીનો રોટલો બનાવવામાં આવે છે અને મગનું શાક અથવા તો ગુવારનું શાક બનાવવામાં આવે છે. તો અહીં ફ્રેન્ડ્સ મેં લોટમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેર્યું છે અને આજે મેં ઘી બનાવ્યું હતું ઘરે. ઘી બનાવી લીધા બાદ તેનામાંનું જે કીટું બચે ને એનામાં મેં અડધો ગ્લાસ જેટલું પાણી નાખીને ફરી પાછું તેને ગેસ ઉપર ઉકાળી લીધું હતું. એટલે એનામાં બધું ઘી રહેલું હોય ને તો એ ઘીવાળું મેં યુઝ પાણીનો અહીં લોટમાં કર્યો છે. I hope કે ફ્રેન્ડ્સ તમે બધા સમજી ગયા હશો. એ ન હોય તો તમે અહીં થોડો ઘીનો મોણ ઉમેરી દેજો અને ત્યાર પછી પાણી નાખીને આનો લોટ બાંધી લેવાનો છે. તો બાજરીનો લોટ કેવી રીતના બાંધવો, બાજરીનો રોટલો એકદમ પરફેક્ટ રીતે હાથથી કેવી રીતના બનાવો, એનો ઓલરેડી વીડિયો મેં મારા ચેનલ પર અપલોડ કર્યો છે વિગતવાર, તમે ત્યાંથી જઈને જોઈ શકો છો. તમને પહેલી જ વખતમાં હાથથી રોટલા કેમ બનાવવા પરફેક્ટ આવડી જશે. તો ફ્રેન્ડ્સ અહીં મેં રોટલાનો લોટ બાંધી લીધો છે. તો લગભગ આનામાંથી આપણા ત્રણ રોટલા બનશે. તો હવે આપણે થોડું પાણી નાખીને આ લોટને આપણે એકદમ સરસ રીતે મસળીશું. જેમ જેમ લોટને તમે મસળશો ને એટલો રોટલો જે છે એ વ્હાઈટ થશે અને ખાવાની ખૂબ જ મજા આવશે, એકદમ મીઠો એવો લાગશે. તો કહે છે ને કે હાથની મીઠાશ જ કંઈક અલગ હોય છે. આપણે બારે ખાતા હોઈએ હોટેલમાં કે તો એ લોકો મશીનથી રોટલાને બનાવતા હોય છે, પણ આજે આપણે ઘરે બનાવીએ ને એટલે હાથની મીઠાશ જ અલગ આવે છે આ રોટલો ખાવાની. તો ફ્રેન્ડ્સ અહીં તમે જોઈ રહ્યા છો કે પાણી એક બે ટીપું નાખીને મેં લોટને એકદમ સરસ એવો હથેળીની મદદથી મસળી લીધો છે. હવે તેનો આપણે ગોલ રોલો વાળી, એટલે કે આપણે તેનો લુવો વાળીને કોરો લોટ છાંટી દઈશું. ત્યાર પછી આ રીતના આપણે ફેરવતા જઈશું અને તેના પેડા કરી લઈશું. પેડો થઈ જાય ને પછી આપણે હથેળીની મદદથી આવી રીતના થપથપાવવાનો છે, એટલે રોટલાની જે સાઇઝ છે એ આપમેળે મોટી થતી જશે. આ રોટલો તમે એકદમ ઇઝી રીતે બનાવી શકશો. હવે આપણે આંગળાનો યુઝ કરવાનો છે, તો બંને હાથના આંગળાનો યુઝ કરી રોટલાને ફરાવતું જવાનું છે અને જ્યાં જ્યાં તમને જાડું પાટ લાગે તેને આપણે પ્રેસ કરતું જવાનું છે એટલે રોટલો આપમેળે થોડો મોટો થઈ જશે. અને લાસ્ટમાં આપણે બંને હથેળીની વચ્ચે રાખી અને આ રીતના થપથપાવવાનો છે એટલે રોટલો એકદમ મોટો એવો થઈ જશે. તમને થોડો જાડો લાગતો હોય તો કિનારીઓથી તેને થોડો પતલો કરી લેવાનો. અહીં તમે જોઈ રહ્યા છો કે આપણો એકદમ સરસ એવો ગોલ મટોલ રોટલો બાજરીનો બનીને બિલકુલ રેડી છે. આજે હું તમને નોનસ્ટિક પેનમાં તેને શેકીને બતાવીશ. આગળ મેં વિગતવાર જે વિડીયો અપલોડ કર્યો છે તે રોટલો મેં તાવડી ઉપર પણ શેકીને બતાવ્યો છે અને એ રોટલો પણ સરસ એવો ફૂલ્યો હતો. આ રોટલો પણ સરસ એવો ફૂલશે, આગળ હું તમને વિડીયોમાં બતાવીશ. તો અહીં બે પળ શેકાઈ ગયા છે, ત્રીજો પળ મેં પલટી દીધો છે. અહીં તમે જ્યારે રોટલો શેકો ત્યારે તવી ખાસી એવી ગરમ હોવી જોઈએ અને ગેસની ફ્લેમ હાઈ જ હોવી જોઈએ, નહીંતર તમારો રોટલો જલ્દીથી કૂક નહીં થાય, વાર લાગશે બહુ ધીમા તાપ ઉપર. અને જો ન ફાવતું હોય તો ધીમો તાપ જ રાખજો. હવે ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ રહ્યા છો કે રોટલો એકદમ સરસ એવો ફૂલીને દડા જેવો થઈ રહ્યો છે અને એકદમ સરસ એવો શેકાઈ ગયો છે. તમે જોઈ રહ્યા છો કે ઉપર બ્રાઉન બ્રાઉન ડોટ આવી ગયા છે. તો હવે આ રોટલાને આપણે બહાર કાઢી લઈશું. એકદમ સરસ એવો આપણો રોટલો શેકાઈ ગયો છે. જો તમને લાગે કે ક્યાંથી કાચો છે તો તેને આપણે ફરીથી શેકી લેવાનો. હવે અહીં કુકરને જોઈ લઈશું. કુકરની બાફ જે હોય એ બધી નીકળી ગઈ છે. તો અહીં મેં ઢાંકણ ખોલી લીધું છે. હવે જે બટેટા હતા એ આખા આખા પડ્યા છે શાકમાં, તો હવે ચમચાની મદદથી આપણે તેને કટ કરવાના છે. આ રીતે તમે થોડું પ્રેસ કરશો ને ફ્રેન્ડ્સ, એટલે બટેટાના નાના નાના એવા ટુકડા થઈ જશે. હવે એ બટેટાના ટુકડા તમને કેટલા રાખવા છે, બહુ નાના કરવા છે તો નાના કરજો અને મોટા રાખવા હોય તો મોટા કરી શકો છો. અને ટમેટું આપમેળે શાકમાં મિક્સ થઈ જશે. તમે જોઈ રહ્યા છો કે એકદમ સરસ એવું શાકમાં ભળી ગયું. અહીં આપણો બીજો રોટલો પણ સરસ એવો શેકાઈ ગયો છે, એ પણ ફૂલીને દડા જેવો બન્યો છે. તો હવે આ બોળચોથની થાળીને આપણે સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, અહીં મેં ગુવાર બટેટાનું શાક ઉમેર્યું છે, ગરમા ગરમ બાજરીનો રોટલો સાથે ગાયનું ઘી અહીં મેં ચોપડ્યું છે. આજના દિવસે ગાયનું ઘી ખાવામાં આવે છે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે રોટલાને પણ ગરમા ગરમ સર્વ કરી દીધો છે. સાથે કાકડી પણ મેં એ રીતના જ કટ કરી છે થાળીની ધાર ઉપર અને તેને મેં સર્વ કરી છે. સાથે દહીં સર્વ કરી છે અને લીલા મરચાં સર્વ કર્યા છે. તો I hope કે આજની બોળચોથની થાળી તમને ગમી હશે. જો ગમી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું ફ્રેન્ડ્સ નવા વિડીયો સાથે, નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો બધા. જય Shri Krishna. Thank you for watch.